અમરાપુરા ગામે પેવર બ્લોક તોડી પડાતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. જૂનાગઢ માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગામે શાળાના બાંધકામ કરાતા શાળાના ગ્રાઉન્ડમાં નખાયેલ પેવર બ્લોક તોડી પડાતા સરપંચ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું સરપંચ શ્રી સોલંકી હેતલબેન જયંતિભાઈ. આજે શાળાની મુલાકાત લેતા મને આ જાણવા મળ્યું છે કે આ ગેરકાયદેસર થઈ રહ્યું છે, તો એ વિશે મારા હસબન્ડ વાત કરશે.
આજરોજ હું સરપંચશ્રીના હસબન્ડ અમે પ્રાથમિક શાળાની મુલાકાત લીધેલી, જે અમે બાવીસ ત્રેવીસ તેમજ એકવીસ બાવીસ અંતર્ગત અમે ગ્રાઉન્ડનું જે કામ કરેલું હતું, ગ્રામ પંચાયતે જ પેવર બ્લોક નાખેલા હતા. જે એજન્સી આવેલી તે એજન્સી છે તેને અમે કીધું કે ભાઈ, તમે આ જે નવી મિલકત છે એનું તમે અમારી મંજૂરી લીધા વગર તમે બ્લોક ન તોડી શકો. અમારા અધિકારીને અમે કીધું, ટીડીઓ સાહેબને, તો એને પણ કીધું કે એને આપણી મંજૂરી લેવી પડે. છતાં પણ એજન્સી છે એ દાદાગીરીથી ના જેમ તેમ પ્રકારના અપશબ્દ બોલવા તેમજ મહિલા સરપંચ હોય તેમની હારે ગેરવર્તન કરવું, આવું બધું કહી અને આજ સુધી પણ એના વિડીયો પણ છે, એવિડન્સ પણ છે, અમે તમને મોકલીએ છીએ મીડિયાના મારફતથી કે આ લોકો કામની અંદર પણ ભ્રષ્ટાચાર કરે છે. સંપૂર્ણ મટીરિયલ છે એ તેમ સંપૂર્ણ નબળું હોય અને પાછા આવીને દાદાગીરી કરે છે. એટલે એસસી જાતિની દીકરી મહિલા સરપંચ હોય તેમની ઉપર આ લોકો એમને કહેવામાં આવ્યા કે ભાઈ, આની મંજૂરી લ્યો, તો મંજૂરી પણ નથી લેવી અને જેમ તેમ વર્તન કરે છે. જય હિન્દ, જય ભારત. આ વાત છે તે અધિકારી સુધી પૂગે, જિલ્લા તંત્ર સુધી, અને આના તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવી આપ પાસે અપેક્ષા રાખી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે Nakhatrana Nilkanth fruit and vegetable મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.